નમસ્કાર, આકાશવાણી. મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પોર્ટુગલ અને સ્લોવેકિયાની મુલાકાતના પ્રથમ તબક્કામાં લિસ્બન પહોંચ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે જણાવ્યું કે જમ્મુ અને કાશ્મીરને રાજ્યનો દરજ્જો યોગ્ય સમયે પુનઃસ્થાપિત કરવામાં આવશે. આરોગ્ય અંગેની જાગૃતિ ફેલાવવા આજે વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફની જાહેરાત કર્યા પછી 50થી વધુ દેશોએ વેપાર વાટાઘાટ શરૂ કરવા વ્હાઇટ હાઉસનો સંપર્ક કર્યો. IPLમાં ગુજરાત ટાઇટન્સે સનરાઇઝર્સ હૈદરાબાદને 7 વિકેટે હરાવ્યું અને દેશના પાંચ રાજ્યોના 21 શહેરોમાં તાપમાન 42 ડિગ્રી સેલ્સિયસને પાર. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પોર્ટુગલ અને સ્લોવેકિયાની તેમની રાજકીય મુલાકાતના પ્રથમ તબક્કામાં આજે વહેલી સવારે લિસ્બન પહોંચ્યા હતા. રાષ્ટ્રપતિ મુર્મુ તેમના પોર્ટુગલના સમકક્ષ માર્સેલો રેબેલો ડી સોસા સાથે પ્રતિનિધિમંડળ સ્તરની વાતચીત કરશે. તેઓ પ્રધાનમંત્રી લુઇસ મોન્ટેનેગ્રો અને સંસદના અધ્યક્ષ જોસ પેડ્રો બ્રાન્કોને પણ મળશે. લિસ્બનના મેયર રાષ્ટ્રપતિના સન્માનમાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરશે. રાષ્ટ્રપતિ પોર્ટુગલમાં ભારતીય સમુદાયના સભ્યોને પણ મળશે અને તેઓ વિવિધ યુનિવર્સિટીઓ અને શૈક્ષણિક સંસ્થાઓના કેટલાક ભારતીય સંશોધકોને મળે તેવી શક્યતા છે. વધુ માહિતી આપે છે અમારા સંવાદદાતા.
राष्ट्रपति द्रौपदी मुर्मू की यात्रा ऐसे समय में होने जा रही है जब भारत और पुर्तगाल राजनयिक संबंधों की पुनर्स्थापना के 50 वर्ष पूर्ण कर रहे हैं। भारत और पुर्तगाल के बीच ऐतिहासिक और मैत्रीपूर्ण द्विपक्षीय संबंध हैं। यह यात्रा पुर्तगाल के साथ भारत के बढ़ते संबंधों को और गति देगी। राष्ट्रपति द्रौपदी मुर्मू स्लोवाकिया भी जाएंगी। यह 29 वर्षों में भारत के राष्ट्रपति की स्लोवाकिया की पहली यात्रा होगी। राष्ट्रपति की यात्रा जहां पुर्तगाल और स्लोवाकिया के साथ भारत के द्विपक्षीय संबंधों को और मजबूत बनाने का अवसर देगी, वहीं भारत और यूरोपीय संघ के संबंधों को भी मजबूत करेगी। पूजा पीवर्धन, आकाशवाणी समाचार, दिल्ली।
પ્રધાનમંત્રી narendra modi થાઇલેન્ડ અને શ્રીલંકાની સફળ મુલાકાત પૂર્ણ કરીને ગઈકાલે નવી દિલ્હી પહોંચ્યા હતા. શ્રી મોદી છઠ્ઠા બિમસ્ટેક શિખર સંમેલનમાં ભાગ લેવા થાઇલેન્ડમાં બેંકોક ગયા હતા. ત્યારબાદ તેઓ શ્રીલંકાના રાષ્ટ્રપ્રમુખ અનુરા કુમાર દિસાનાયકાના આમંત્રણ પર કોલંબો ગયા હતા. નવી દિલ્હી પહોંચતા પહેલા શ્રી મોદીએ ગઈકાલે તામિલનાડુની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે રામેશ્વરમમાં નવનિર્મિત પંબન રેલવે બ્રિજનું ઉદ્ઘાટન કર્યું. તેમણે તામિલનાડુમાં 8300 કરોડ રૂપિયાથી વધુની વિવિધ રેલ અને માર્ગ પરિયોજનાઓનો શિલાન્યાસ અને લોકાર્પણ કર્યું હતું. આવતીકાલે Ahmedabad માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું 2 દિવસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાઈ રહ્યું છે, ત્યારે કોંગ્રેસ દ્વારા તડામાર તૈયારીઓ થઈ રહી છે. આજે રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી સહિતના કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ ગુજરાત આવી રહી છે. 64 વર્ષ બાદ ગુજરાતમાં યોજાઈ રહેલા આ સંમેલનમાં ભાગ લેવા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સહિતના નેતાઓનું આજે આગમન થશે.
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે બિહારની મુલાકાતે જશે. તેઓ વિદ્યાર્થી નેતા કનૈયાકુમારની પદયાત્રામાં જોડાશે અને પટણામાં બંધારણની સુરક્ષા નામના સેમિનારમાં ભાગ લેશે. સંમેલનમાં ભાગ લેતા પહેલા શ્રી ગાંધી બેગુસરાઈ જશે, જ્યાં સ્થળાંતર બંધ કરો, નોકરીઓ આપો કૂચમાં ભાગ લેશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અને પક્ષના વરિષ્ઠ નેતાઓને ખાતરી આપી છે કે જમ્મુ ક્ષેત્રમાં આતંક સંબંધિત સ્થિતિને ટૂંક સમયમાં નિયંત્રણમાં લેવામાં આવશે. તેમણે જમ્મુ કાશ્મીરને રાજ્યનો દરજ્જો આપવા અંગે કેન્દ્ર સરકારના વલણનો પુનરોચ્ચાર કરતા કહ્યું કે તેને યોગ્ય સમયે પુનઃસ્થાપિત કરવામાં આવશે. શ્રી શાહે ત્રિકુટાનગરમાં પક્ષના તમામ 28 ધારાસભ્યો સાથે 2 કલાક લાંબી બેઠક યોજી હતી. શ્રી શાહ સુરક્ષા સ્થિતિની સમીક્ષા કરવા અને કેન્દ્રશાસિત પ્રદેશમાં કરોડો રૂપિયાની પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરવા ગઈકાલે સાંજે રાજ્યની 3 દિવસની મુલાકાતે પહોંચ્યા હતા. આરોગ્ય અંગેની જાગૃતિ ફેલાવવા આજે સમગ્ર વિશ્વમાં વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. 1948માં 7મી એપ્રિલના રોજ વિશ્વ આરોગ્ય સંસ્થાની સ્થાપના થઈ હોવાથી દર વર્ષે 7મી એપ્રિલે આ દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષના વિશ્વ આરોગ્ય દિવસની વિષયવસ્તુ છે સ્વસ્થ શરૂઆત, આશાવાદી ભવિષ્ય. રોગો, માનસિક સ્વાસ્થ્ય અંગેના પડકારો અને નિવારક સંભાળના મહત્વ વિશે જાગૃતિ વધારવી એ સમગ્ર વિશ્વમાં ટોચની પ્રાથમિકતા બની છે. 1950માં સૌપ્રથમ વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો. વ્યાજદર એટલે કે રેપો રેટ નક્કી કરવા માટે ભારતીય રિઝર્વ બેંકની નાણાકીય નીતિ સમિતિની 3 દિવસની બેઠક આજથી મુંબઈમાં શરૂ થશે. નાણાકીય વર્ષ 2025-26 માટેની આ પ્રથમ નાણાકીય નીતિ બેઠક છે. બુધવારે આરબીઆઈ મુખ્ય ધિરાણ દરોની જાહેરાત કરશે. ઉલ્લેખનીય છે કે આરબીઆઈ દર 2 મહિને નાણાકીય નીતિ સમિતિની બેઠક યોજે છે, જેમાં નાણાં પુરવઠો, ફુગાવાનો અંદાજ અને અન્ય વ્યાપક આર્થિક સૂચકાંકો જેવા પરિબળોના આધારે વ્યાજદર નક્કી કરવામાં આવે છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે વ્યાપક નવા ટેરિફની જાહેરાત કર્યા પછી 50થી વધુ દેશોએ વેપાર વાટાઘાટ શરૂ કરવા વ્હાઇટ હાઉસનો સંપર્ક કર્યો છે. ટ્રમ્પ વહીવટીતંત્રના ટોચના અધિકારીઓએ આ ટેરિફનો બચાવ કર્યો હતો. ટ્રમ્પની જાહેરાતના પગલે ગયા સપ્તાહે અમેરિકાના શેરોના મૂલ્યમાં લગભગ 6 ટ્રિલિયન અમેરિકન ડોલરનું નુકસાન થયું છે. ટ્રેઝરી સેક્રેટરી સ્કોટ બેસેન્ટે ખાનગી સમાચાર ચેનલને જણાવ્યું કે ગયા બુધવારની જાહેરાત પછી 50થી વધુ દેશોએ અમેરિકા સાથે વાટાઘાટ શરૂ કરી દીધી છે.
આઈપીએલ ટી20 ક્રિકેટમાં ગુજરાત ટાઇટન્સે ગઈકાલે હૈદરાબાદમાં સનરાઇઝર્સ હૈદરાબાદને 7 વિકેટે હરાવ્યું. 153 રનના લક્ષ્યાંકનો પીછો કરતા ગુજરાત ટાઇટન્સે 16.4 ઓવરમાં 3 વિકેટ ગુમાવીને 153 રન બનાવ્યા. ગુજરાત ટાઇટન્સ તરફથી સુકાની શુભમન ગિલે અણનમ 61 રન બનાવ્યા હતા. સનરાઇઝર્સ હૈદરાબાદ તરફથી મોહમ્મદ શમીએ 2 વિકેટ ઝડપી હતી. અગાઉ ગુજરાત ટાઇટન્સે ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો હતો. સનરાઇઝર્સે નિર્ધારિત 20 ઓવરમાં 8 વિકેટ ગુમાવીને 152 રન બનાવ્યા હતા. ગુજરાત ટાઇટન્સ તરફથી મોહમ્મદ સિરાજે 4 અને સાઈ કિશોર તથા પ્રસિદ્ધ ક્રિષ્નાએ 2-2 વિકેટ ઝડપી હતી. મોહમ્મદ સિરાજને મેન ઓફ the match જાહેર કરવામાં આવ્યા. આજે મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં મુંબઈ ઇન્ડિયન્સ રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે ટકરાશે. મેચ સાંજે 7:30 કલાકે શરૂ થશે. ભૂતપૂર્વ વિશ્વ ચેમ્પિયન રુદ્રાક્ષ બાલાસાહેબ પાટીલે બ્યુનોસ એર્સમાં રમાઈ રહેલી આઈએસએસએફ વિશ્વકપ 2025માં પુરુષોની 10 મીટર એર રાઇફલ શૂટિંગ સ્પર્ધામાં સુવર્ણ ચંદ્રક જીત્યો છે. સ્થાનિક ખેલાડી માર્સેલો જુલિયન ગુટીરેઝે 230.1 અંક સાથે કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. આઈએસએસએફ વર્લ્ડ કપમાં રુદ્રાક્ષ પાટીલનો આ બીજો વ્યક્તિગત સુવર્ણ ચંદ્રક છે. હવામાન વિભાગે ગરમીને લઈને દિલ્હીમાં યલો એલર્ટ અને ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં 8થી 10 એપ્રિલ સુધી હીટવેવની શક્યતા વ્યક્ત કરાઈ છે. ગઈકાલે દેશના 5 રાજ્યોના 21 શહેરમાં તાપમાન 42 ડિગ્રી સેલ્સિયસથી વધુ નોંધાયું હતું. રાજસ્થાનના બાડમેરમાં મહત્તમ 45.6 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગે દિલ્હી, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત અને ઓડિશાના 21 શહેરોમાં વધુ ગરમી પડવાની આગાહી કરી છે. આજે હિમાચલ પ્રદેશના છૂટાછવાયા વિસ્તારોમાં ગરમીનું મોજું ફરી વળવાની શક્યતા છે. હરિયાણા અને ચંદીગઢમાં પણ આગામી 10 તારીખ સુધી આવી જ સ્થિતિ જોવા મળી શકે એમ છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
અનેક રાજ્યોમાં હીટવેવની સ્થિતિ. પ્રધાનમંત્રી narendra modiએ પંબન રેલવે ઓવરબ્રિજનું ઉદ્ઘાટન કર્યું. તામિલનાડુના મુખ્યમંત્રી સ્ટાલિન પર પ્રધાનમંત્રી narendra modiએ કરેલા કટાક્ષ સહિતના સમાચાર આજના તમામ અખબારોના પહેલા પેજ ઉપર વાંચવા મળી રહ્યા છે. વર્તમાનપત્રો અનુસાર જઈએ તો ગુજરાત સમાચારે દેશના 7 રાજ્યોમાં હીટવેવનું એલર્ટના મથાળા સાથે સમાચાર પ્રકાશિત કર્યા છે. સંદેશે પ્રધાનમંત્રીના નિવેદન સાથે લખ્યું છે કે કેટલાક લોકોને રડવાની આદત, તમિલ નેતાઓ જ તમિલમાં સહી નથી કરતા તેવા પ્રધાનમંત્રીના નિવેદન સાથે નવ ગુજરાત સમયે હેડલાઇન્સ બનાવી છે. હિન્દી અખબાર રાજસ્થાન પત્રિકાએ વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે આરોગ્યને લગતી સુવિધાઓ અને સ્થિતિને લઈને વિશેષ અહેવાલ પહેલા પેજ પર પ્રકાશિત કર્યો છે. અંગ્રેજી અખબાર ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ ટ્રમ્પના ટેરિફ ટેરર બાદના સમાચારને પ્રાધાન્ય આપીને "Government unlikely to ease checks on investment from ચાઇનાના મથાળા હેઠળ સમાચાર છાપ્યા છે. રાજ્ય અને સ્થાનિક સમાચારોમાં Ahmedabad ના જીવરાજ પાર્કમાં લાગેલી એક વિકરાળ આગ અને માધવપુરાના મેળાનો આરંભ, રાજ્યભરમાં રામનવમીની શોભાયાત્રાઓ તેમજ ગરમીને કારણે ત્રસ્ત નાગરિકોના સમાચારને પણ પ્રાધાન્ય આપ્યું છે.
અંતમાં મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પોર્ટુગલ અને સ્લોવેકિયાની મુલાકાતના પ્રથમ તબક્કામાં આજે લિસ્બન પહોંચ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ જણાવ્યું કે જમ્મુ અને કાશ્મીરને રાજ્યનો દરજ્જો યોગ્ય સમયે પુનઃસ્થાપિત કરવામાં આવશે. આરોગ્ય અંગેની જાગૃતિ ફેલાવવા આજે વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફની જાહેરાત કર્યા પછી 50થી વધુ દેશોએ વેપાર વાટાઘાટ શરૂ કરવા વ્હાઇટ હાઉસનો સંપર્ક કર્યો. IPLમાં ગુજરાત ટાઇટન્સે સનરાઇઝર્સ હૈદરાબાદને 7 વિકેટ હરાવ્યું અને દેશના પાંચ રાજ્યોના 21 શહેરોમાં તાપમાન 42 ડિગ્રી સેલ્સિયસને પાર. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.